Kutch Bhuj જિલ્લા મેજિસ્ટ્રેટ નાઓના હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરનાર આરોપીઓને છરી સાથે પકડી પાડતી ભુજ શહેર એ ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં શરીર સંબંધી બનતા ગુનાઓ અટકાવવા અને આવી પ્રવૃત્તિ સાથે જોડાયેલ ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું ખાસ સૂચના આપેલી હોય, જે અનુસંધાને આજ રોજ ઉત્તરાયણ તહેવાર નિમિત્તે Police Inspector Shri H S Trivedi સાહેબ નાઓએ ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર હથિયાર લઈને ફરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજુભા જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ બાંભવા તથા જયદેવસિંહ જાડેજા નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પેટ્રોલિંગમાં ભુજ શહેર મધ્યે લેવા પટેલ હોસ્પિટલ પાસે આશાપુરા સ્કૂલ તરફ જવાના રસ્તા પાસે આવતા રોડની સાઈડમાં એક શંકાસ્પદ વ્યક્તિને પકડી પાડેલ અને જેની અંગઝડતી કરતા તેના પાસેથી છરી મળી આવતા મજકૂર ઇસમ કોઈ ઓગણીસ બલ ગુના કરવાના ઈરાદે પોતાના કબજામાં છરી રાખી મળી આવેલ હોય અને હાલે જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર શ્રી કચ્છ ભુજ નાઓનું હથિયારબંધી જાહેરનામું પ્રસિદ્ધ હોય, જેથી તેના વિરુદ્ધ જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ અનુસારનો ગુનો રજીસ્ટર્ડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી ઝાકીર લાલ મામદ ખલીફા, ઉંમર વરસ ત્રીસ, રહેવાસી કેમ્પ એરિયા, ઉમર નગરી, રોનક ચોક, ભુજને પકડી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી છરી હથિયાર નંગ એક જેની કિંમત રૂપિયા પચાસ આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં Police Inspector Shri H S Trivedi સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજુભા જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ બાંભવા તથા જયદેવસિંહ જાડેજા નાઓ જોડાયા હતા.